રાજકોટવાસીઓને દીપાવલીની હાર્દિક શુભકામના પાઠવું છું. આપના પરિવારમાં ઈશ્વર સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે, તેમજ આપના વિચારોની સમૃદ્ધિ માટે ઈશ્વર દરેક વિચારો આપના શુભ રહે તે માટે અને આપની જે કાંઈ મનોકામના હોય ઈશ્વર પૂર્ણ કરે. રાજકોટ મહાનગરપાલિકામાં જ્યારે દિવાળીના ઉત્સવની ઉજવણી જ્યારે થઈ રહી છે ત્યારે સોળ, સત્તર અને અઢાર, ઓગણીસ અને વીસ આ પાંચ દિવસ કાર્યક્રમો રાજકોટ મહાનગરપાલિકામાં ઉજવવા જઈ રહ્યા છે. રાજકોટ રંગીલું અને હરિયાળું અને સ્વચ્છ શહેર છે. સોળ તારીખે આપણે સાંજે કરણપરા કિશાનપરા ચોકમાં આમ્રપાલી અંડરબ્રિજ પાસે ઉત્સવોનો શુભારંભ કરી રહ્યા છીએ. સત્તર તારીખે રંગોળી સ્પર્ધાનું રેસકોર્સ રિંગ રોડ ઉપર આયોજન કરેલ છે. અઢાર તારીખે માધવરાવ સિંધિયા ક્રિકેટ મેદાનમાં આપણે આતશબાજીનો કાર્યક્રમ કરેલો છે. ઓગણીસ અને વીસ બહુમાળી ભવન ખાતે મ્યુઝિકલ બેન્ડનું આયોજન કરેલ છે. તો આપ સૌ આપના પરિવારની સાથે આ પાંચે દિવસના કાર્યક્રમની અંદર અવશ્ય જોડાઓ, તેમજ સૌને આપના પરિવારને દીપાવલીની હાર્દિક શુભકામના.